જુનાગઢ જિલ્લાના માંગરોળ શહેરના ચા બજાર વિસ્તારમાં બપોરના સમયે જર્જરિત ઇમારત અચાનક ધસી પડતા નજીકમાંથી મોટરસાયકલ પર પસાર થઈ રહેલા દાદા હુસેન કાસમ મોભી અને તેમનો ચાર વર્ષીય પૌત્ર ઝેદ કાટમાળ નીચે દબાયા હતા. બનાવના પગલે સ્થાનિકોએ તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરી તેમને બહાર કાઢ્યા હતા, પરંતુ ગંભીર ઈજાઓના કારણે બંનેના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. જોકે દુર્ઘટના બાદ સ્થાનિકોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળ્યો હતો. સ્થાનિકોએ જણાવ્યું હતું કે માંગરોળ શહેરમાં હજુ પણ આવી અનેક જર્જરિત ઇમારતો મોતના માંચડા સમાન ઊભી છે. તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં આવી જોખમી ઇમારતોને ઉતારવા માટે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી.
માંગરોળ के चा बाजार में जो ये दुर्घटना हुई है, दो लोगों की मौत भी हुई है, दादा पोते की, बराबर। ये जर्जरित जो जूनी इमारत है, हमको इमारत टूट टूट भांग हुई है जो उसके अंदर दो लोगों की मौत हुई है। जो जूनी इमारत है, तंत्र जल्द से जल्द उसकी कार्यवाही करे और ये दो लोग को जो मरे उनको सहायता की अपील है।
આજે જે ઘટના બની છે માંગરોળ ખાતે ચા બજાર રોડ પર એક માસૂમ બચ્ચું અને દાદા પોતરાનું બેનું ઇંતકાલ થઈ ગયો છે. આવી જર્જરી આવી હાલતમાં જો બિલ્ડિંગો ન ઉતરતા હોય તો તંત્રને વિનંતી કે મહેરબાની કરીને માંગરોળમાં આવે તો કેટલી કેટલી જગ્યાઓ છે, આવા કેટલા માણસો ભોગ બનશે. એટલે ખાસ કરી નગરપાલિકાને સૂચના આપવામાં આવે કે આનું જલ્દી ને જલ્દી કાર્યવાહી કરી ને આવી જર્જરી જગ્યાઓનું ખાલસા કરવામાં આવે.
તો બીજી તરફ માંગરોળના ધારાસભ્ય ભગવાનજી કરગટિયાએ માંગરોળની ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે જણાવ્યું હતું કે એક દાદા અને તેમના પૌત્રનું મકાન ધરાશયી થવાના કારણે મૃત્યુ થયું છે. તેમણે તાત્કાલિક માંગરોળ પાલિકા ચીફ ઓફિસર અને પ્રમુખને સ્થળ પર પહોંચી કાર્યવાહી કરવા સૂચના આપી છે. આ ઉપરાંત તેઓએ ખાતરી આપી છે કે તેઓ સરકારમાં જર્જરિત ઇમારતો અને મકાનોને ઉતારવા માટે રજૂઆત કરશે. આ સાથે જ મૃતકોના પરિવારને વહેલી તકે સરકારી સહાય મળે તે માટે પણ પ્રયાસો કરશે.
આજે આમ તો બંને જિલ્લાની નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર, ધારાસભ્યોની અહીંયા જુનાગઢ ખાતે મિટિંગ હતી. ચાલુ મિટિંગમાં જ અમને સમાચાર મળ્યા કે માંગરોળ ચા બજારમાં એક મકાન પડ્યું છે અને દાદા અને પૌત્રનું અવસાન થયું છે. એટલે મેં તાત્કાલિક ચીફ ઓફિસરને સૂચના આપી અને પ્રમુખને સૂચના આપી. મિટિંગ અધૂરી મૂકીને ત્યાં પહોંચી ગયા છે અને હું પણ હવે અહીંથી નીકળવાનો છું અને જે કંઈ પરિસ્થિતિ હશે એ જૂના જર્જરિત મકાન વહેલી તકે ઉતારવામાં આવે એવી સરકારમાં રજૂઆત કરીશું અને જે કોઈ ગુજરી ગયા છે એને સરકાર તરફથી કાંઈ સહાય મળે એવી પણ મારી રજૂઆત હું કરવાનો છું ગાંધીનગરમાં.